પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ખાતે આવેલ ઐતિહાસિક ધામ ખોડિયાર માતાજીના મંદિર ખાતે આજથી પંદર દિવસ માટે મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સમી તાલુકાના વઢિયાર પંથકની અંદર વરાણા ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વઢિયાર પંથકના આસ્થાનું કેન્દ્ર ખોડિયાર વરાણા ધામ ખાતે આજથી મા સુદ એકમથી પૂનમ સુધી પંદર દિવસ ભવ્ય લોકમેળો યોજાયો છે કે જેની અંદર અંદાજિત પંદર દિવસની અંદર વીસ લાખથી વધુ યાત્રિકો દર્શન કરવા માટે પહોંચશે. ત્યારે આ ઐતિહાસિક ભવ્ય મેળાની અંદર મા ખોડિયારના દર્શન કરવા સમગ્ર દેશ અને વિદેશની અંદરથી લોકો પહોંચે છે. આજરોજ મેળાનું ઉદ્ઘાટન દરમિયાન જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર તલયુક વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, ચાણસ્મા તાલુકાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, ગામના સરપંચ, તલાટી કમ મંત્રી, વહીવટી અધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, ગ્રામજનો, પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર અને તલાજી વજાજી ઠાકોર ડેલિગેટ હાજર રહ્યા હતા. તો વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર વરાણા ખોડિયારધામ ખાતે લોકો તલની સાનીની પ્રસાદ કરે છે અને ત્યારે આ ભવ્ય લોકમેળો જોવા અને મેળો માણવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડે છે.
તો આજે ભાતીગળ મેળો આજથી શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે હું દરેકે દરેક આ આ વિસ્તારના તમામે તમામ આગેવાનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ મેળાની અંદર બધા ખૂબ લોકો લાખોની સંખ્યામાં જ્યારે આવતા હોય ત્યારે દરેકે દરેક પોતે પોતાની વ્યવસ્થા શાંતિથી જાળવે અને એનું તંત્રને સાથ અને સહકાર આપે એવી હું દરેકને વિનંતી કરું છું. અહીંયા મને જે આમંત્રણ આપ્યું છે, સ્થાનિક સરપંચશ્રી તેમજ તમામે તમામ આગેવાનો જે આમંત્રણ આપ્યું છે એ તમામે તમામનો ખૂબ ખૂબ આભાર માનું.
સભ્ય સાથે પહોંચ્યા છે, શું કહેવા માંગો છો?
બસ આજે આપ જાણો છો કે વર્ષોની પરંપરાગત રીતે આ વઢિયાર પંથકમાં જેને ભાતીગળ મેળો આખા ગુજરાત નહીં પણ ભારતભરમાં એ એની નામના છે, મા ખોડિયારના આશીર્વાદ લેવા આ ગુજરાતમાં અને ભારતભરમાંથી લોકો આવે છે. માના ચરણોમાં ભેદભાવ જેવું કાંઈ ના હોય. ભલાવાણા અઢારે આલમ દરેક સમાજના ક્ષત્રિય સમાજના લોકો માના આશીર્વાદ લેવા આવે. એમાં અહીંયા ચાણસ્માના ધારાસભ્ય કોંગ્રેસના છે, અમે આ અમારા બધા માણસો અમે બીજેપીના છીએ, પણ માના ચરણોમાં જાય, જેમ કે મંદિરમાં જાય એટલે આપણા જે જૂતા છે, બૂટ છે એ બારે ઉતારીએ. એવી રીતે માના ચરણોમાં કોઈ ભેદભાવ મારા મનથી જણાતો નથી, પણ આવે એને દરેકને મા આશીર્વાદ આપે છે. અને અહીંયા રંગે ચંગે માને અમે પ્રાર્થના કરવાના છીએ કે હે મા, માને એવા આશીર્વાદ આપ, આ અમારો જે શુભ કાર્ય છે, ઉત્સવ છે, મેળાનો પર્વ છે, એને રંગે ચંગે પાર પાડે એવી પ્રાર્થના. બોલો ખોડિયાર માત કી.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.